નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર પાંચમાં આજે આપણે આધુનિક આવર્ત કોષ્ટક વિશે અભ્યાસ કરીશું. ઓગણીસો તેરમાં હેનરી મોસેલે દર્શાવ્યું કે નીચે વર્ણવ્યા પ્રમાણે તત્વના પરમાણ્વીય દળની તુલનામાં તેનો પરમાણ્વીય ક્રમાંક વધુ આધારભૂત ગુણધર્મ છે. પરમાણ્વીય ક્રમાંકને ઝેડ સંકેત દ્વારા દર્શાવવામાં આવે છે. તે અનુસાર મેન્ડેલીફના આવર્ત કોષ્ટકમાં બદલાવ કરવામાં આવ્યો અને પરમાણ્વીય ક્રમાંકને આધુનિક આવર્ત કોષ્ટકના આધાર સ્વરૂપે સ્વીકારવામાં આવ્યો. ઓગણીસો તેરમાં હેનરી મોસેલે દર્શાવ્યું કે તત્વના પરમાણ્વીય દળની તુલનામાં તેનો પરમાણ્વીય ક્રમાંક વધુ આધારભૂત ગુણધર્મ છે અને તે અનુસાર મેન્ડેલીફના આવર્ત કોષ્ટકમાં બદલાવ કરવામાં આવ્યો અને પરમાણ્વીય ક્રમાંકને આધુનિક આવર્ત કોષ્ટકના આધાર સ્વરૂપે સ્વીકારવામાં આવ્યો. તેમજ આધુનિક આવર્ત નિયમને આ પ્રમાણે રજૂ કરી શકાય છે. તો આ જે આપેલ છે એ આધુનિક આવર્ત નિયમનું વાક્ય છે, એટલે કે આધુનિક આવર્ત નિયમ છે. તો અહીં તમે ધ્યાન આપો, તત્વોના ગુણધર્મો તેમના પરમાણ્વીય ક્રમાંકના આવર્તનો વિધેય છે. આ વિધાનને આધુનિક આવર્ત નિયમનું વિધાન તરીકે ઓળખવામાં આવે છે. તો એક્ઝામની અંદર એક માર્ક્સની અંદર આધુનિક આવર્ત નિયમ પૂછાઈ શકે, તો તમારે આપણે જોઈ ગયા એ મુજબ આધુનિક આવર્ત નિયમ લખવાનો. આધુનિક આવર્ત નિયમ જણાવો. તો તત્વોના ગુણધર્મો તેમના પરમાણ્વીય ક્રમાંકના આવર્તનીય વિધેય છે. આ મુજબ તમારે આધુનિક આવર્ત નિયમ લખવાનો. એક માર્ક્સની અંદર એક્ઝામની અંદર પૂછાઈ શકે છે, તો તમારે બધાએ તૈયાર કરી દેવાનો. પરમાણ્વીય ક્રમાંક આપણને પરમાણુના કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યા આપે છે અને એક તત્વથી બીજા તત્વ તરફ જતાં આ સંખ્યામાં એક એકમનો વધારો થાય છે. પરમાણ્વીય ક્રમાંક આપણને પરમાણુના કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યા આપે છે અને એક તત્વથી બીજા તત્વ તરફ જતાં આ સંખ્યામાં એક એકમનો વધારો થાય છે.
તત્વોની તેમના પરમાણ્વીય ક્રમાંકના ચડતા ક્રમમાં ગોઠવણી આપણને આધુનિક આવર્ત કોષ્ટક તરીકે ઓળખાતા વર્ગીકરણ તરફ દોરી જાય છે. તત્વોની તેમના પરમાણ્વીય ક્રમાંકના ચડતા ક્રમમાં ગોઠવણી આપણને આધુનિક આવર્ત કોષ્ટક તરીકે ઓળખાતા વર્ગીકરણ તરફ દોરી જાય છે. તો આધુનિક આવર્ત કોષ્ટક કોષ્ટક પાંચ પોઈન્ટ છ પાછળ આપેલું છે, એનો આપણે વિગતવાર અભ્યાસ કરીશું. જ્યારે તત્વોને પરમાણ્વીય ક્રમાંકના ચડતા ક્રમમાં ગોઠવી શકાયા ત્યારે તત્વોના ગુણધર્મોની આગાહી વધુ ચોકસાઈપૂર્વક થઈ શકી. જ્યારે તત્વોને પરમાણ્વીય ક્રમાંકના ચડતા ક્રમમાં ગોઠવી શકાયા ત્યારે તત્વોના ગુણધર્મોની આગાહી વધુ ચોકસાઈપૂર્વક થઈ શકી. આથી તત્વોની તેમની પરમાણ્વીય ક્રમાંકના ચડતા ક્રમમાં ગોઠવણી કરવાથી આધુનિક આવર્ત કોષ્ટકની રચના થાય છે, જે આપેલ કોષ્ટકમાં દર્શાવેલ છે. એ આપણે કોષ્ટક હવે જોઈશું. તો કોષ્ટક પાંચ પોઈન્ટ છમાં આપણને આધુનિક આવર્ત કોષ્ટક આપવામાં આવ્યું છે. તો આધુનિક આવર્ત કોષ્ટકમાં અઢાર ઊભા સ્તંભ કે જેને સમૂહ કહેવામાં આવે છે, એટલે કે આધુનિક આવર્ત કોષ્ટકમાં અઢાર ઊભા સ્તંભ કે જેને સમૂહ કહેવાય છે અને સાત આડી હરોળ, એટલે આ તમે જોઈ શકો છો સાત આડી હરોળ આવેલી છે. તો સાત આડી હરોળ કે જેને આવર્ત કહેવાય છે. તો કોષ્ટકમાં તમે જોઈ શકો છો આપણને ઊભા સ્તંભ બતાવવામાં આવ્યા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર અને અઢાર. તો આધુનિક આવર્ત કોષ્ટકમાં અઢાર ઊભા સ્તંભ બતાવવામાં આવ્યા છે, જેને સમૂહ કહેવાય છે. અને તમે જોઈ શકો છો આડી હરોળમાં એક, બે, ત્રણ, ચાર, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો સાત આડી હરોળ કે જેને આવર્ત કહેવાય છે. આ તમારે હંમેશા યાદ રાખવાનું. અને આવર્ત કોષ્ટકમાં તમે જોઈ શકો છો કે આ જે વાંકી ચૂકી રેખા આપેલી છે, તો વાંકી ચૂકી રેખા ધાતુઓને અધાતુઓથી અલગ કરે છે. તો આ બાજુ ધાતુઓ આવેલા છે અને આ બાજુ અધાતુઓ આવેલા છે. તો વાંકી ચૂકી રેખા ધાતુઓને અધાતુઓથી અલગ કરે છે.
તો તમારે યાદ રાખવાનું, વાંકી ચૂકી રેખાથી આ બાજુ એટલે કે ડાબી તરફ ધાતુઓ આવેલા છે અને વાંકી ચૂકી રેખાથી આ બાજુ એટલે કે જમણી બાજુ અધાતુઓ આવેલા છે. એટલા માટે જ કહેવાયું છે કે વાંકી ચૂકી રેખા ધાતુઓને અધાતુઓથી અલગ કરે છે. અને આ વાંકી ચૂકી રેખામાં અર્ધધાતુઓનો સમાવેશ થાય છે. કોષ્ટકમાં તમે જોઈ શકો છો, આ hydrogen, helium, carbon, nitrogen, oxygen, fluorine અને નિયોન જેવી વગેરે અધાતુઓ આવેલી છે. અને ધાતુઓમાં જોઈએ તો lithium, barium, sodium, magnesium, aluminium, potassium, calcium જેવી વગેરે ધાતુઓ આવેલી છે. અને આપણે અગાઉ જોઈ ગયા તેમ કે વાંકી ચૂકી આ જે રેખા આવેલી છે, વાંકી ચૂકી રેખા ધાતુઓને અધાતુઓથી અલગ કરે છે. તો એની અંદર વાંકી ચૂકી રેખાની અંદર અર્ધ ધાતુઓ આવેલી છે. અર્ધ ધાતુઓની અંદર boron boron silicon, germanium, arsenic, antimony જેવી વગેરે અર્ધ ધાતુઓનો સમાવેશ થાય છે. અને લાસ્ટમાં તમે જોઈ શકો છો કે સમૂહ અઢારની અંદર helium, neon, argon, krypton, xenon જેવા તત્વો આવેલા છે. આ બધા અધાતુઓમાં જ આવેલા છે, પણ અઢારમા સમૂહની અંદર જે તત્વોને મૂકવામાં આવ્યા છે એ તત્વો એ નિષ્ક્રિય તત્વો છે કાં તો નિષ્ક્રિય વાયુઓ છે. કેમ? તો એમની બાહ્ય કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી છે. એના માટે નિષ્ક્રિય તત્વોને આધુનિક આવર્ત કોષ્ટકના સમૂહ અઢારમાં દર્શાવવામાં આવેલ છે. તો આજનો વીડિયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. આવતા વિડીયોમાં ફરી મળીશું.